અંકલેશ્વરના જૂના દીવા ખાતે આવેલ શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર પૌરાણિક અને સદીઓ જૂનું મંદિર છે જે ગ્રામજનોનું આસ્થાનું કેન્દ્ર છે મંદિરના શિખર જીર્ણ થતા દાતાઓની મદદથી શિખરનું નવ નિર્માણ કરવામાં આવ્યું હતું તેમજ શિખર પર કળશ સ્થાપન માટે આજ રોજ મંદિર પ્રાંગણમાં શિખર કળશ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું સવારથી શરૂ થયેલ પૂજામાં ગામના આગેવાનો જોડાયા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી બપોરના અરસામાં શિખર પર કળશનું સ્થાપન કરવામાં આવ્યું હતું જે બાદ શિખર હોમીને પૂજાવિધિ સંપન્ન કરાઈ હતી ઉપરાંત સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા વૈદ્યનાથ મહાદેવ કી જય અંકલેશ્વર તાલુકાની અંદર દિવા ગામ એ દિવા ગામની અંદર વૈદ્યનાથ મહાદેવના શિખરને નવો કલશ ચડાયો એ કલશના કલશ નપન વિધિ સહિત એની પ્રતિષ્ઠા પૂર્વક એ કલશની સ્થાપના કરવામાં આવી મંદિર જીર્ણ થઈ ગયું એનું રિપેરિંગ પણ કરી અને આખા કલશ નવો ચલાવવામાં આવ્યો છે અને કલશ નપન વિધિ આજે બ્રાહ્મણો દ્વારા સંપન્ન થઈ રહ્યો છે એની તમામ એક હજાર આહુતિ સાથે યજ્ઞ અને કલશનું સ્નપન એકાશી કલશોથી સ્નપન કરી અને એ કલશને સ્થિર કરવામાં આવ્યો છે બોલો બૈદ્યનાથ મહાદેવ બધી જય બધા ભાવિક ભક્તોનો બહુ ખૂબ સુંદર રીતે લાભ લીધો છે દર્શનનો લાભ લીધો છે અને બધા આનંદ ઉત્સવથી ભગવાનના શિખર સ્નપન કલશ કલશ્નપનના દર્શન કર્યા છે બોલો નમ પારવતી હાર